ગુજરાત વિધાનસભા આજે એટલે કે 2025-26નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે ગુજરાતનું સતત ચોથી વાર બજેટ રજૂ કર્યું હતું. ગુજરાતનું વર્ષ 2025-26નું રૂપિયા 3,70,250 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈએ બજેટમાં ગુજરાતના વિકાસ અને રાજકોષીય ખાદ્ય ઘટાડવા પર ભાર મૂક્યો છે, તેમજ વિકસિત ભારત મિશનમાં ગુજરાતનો સિંહફાળો આપવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું હોવાનું જણાવ્યું છે. બજેટમાં સરકાર દ્વારા વિવિધ વિભાગો માટે બજેટની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં આદિજાતિ વિકાસથી લઈ અને મહિલાઓ, ખેડૂતો સહિતના વિભાગો મોટી જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ નવું સ્ટાર્ટઅપ હોય કે લઘુ અને માધ્યમ ઉદ્યોગો હોય કે કુટીર ઉદ્યોગો હોય, તેના માટે મોટી જોગવાઈ કરવામાં આવી છે. જેમાં રાજ્યની આ યુવાઓની પ્રગતિ માટે સરકાર તેમને જરૂરી શિક્ષણ સાધનો તથા રોજગારી ઉપલબ્ધ કરાવવા સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા 81 લાખથી વધુ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિઓ માટે 4827 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના સર્વ લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે એઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવી. ત્યારથી ગુજરાતમાં વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું આ ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.